એ સોનલબેન, તમારા દેર દેરાણી તો ફરવા ગયા લાગે છે, હા?
તઈ બેન એનો વદાડ કરાય, ઓલે હાંડડીને જઈ અડક ઉપડે તો એમ કે હાલો ફરવા, એટલે ઓલો ફટ લઈ જાય. અને અમારે હું ગમે એટલા દિવાલમાં ટાંગા ભરાવું, ના લઈ જાય એટલે ના જ લઈ જાય.
બે હગા ભાઈઓ તોય કેટલો ફેર કા?
બે અલગ અલગ દિશાના મુરતિયા છે, એક પત્નીનો પૂજારી અને એક માથી મુતેણો. માને પૂછ્યા વગર ગામમાં નહીં જવાનું, આ તો ફરવાની તો તું કહેશો.
તઈ જીગુડી માવડિયા એ માવડિયા હો, એ તો બહુ મગજમારી કરે, એ તારી વાત હાચી છે.
પાછી મારી દેરાણી કેટલા તોલા હોનું લઈને આવી છે, એન બાપને છે બે નંબરની આવક.
જીગુડી, તારી વાત હાચી છે, બે નંબરની આવક વાળા છે ને આવા જ હોય, એને અહીંયા હું લોકોના લૂંટીને પૈસા લેવાના હોય.
હા, એટલે જ મારે હાવન મજા આવે, એના હાથ ભીના ને ભીના રહે ને. હમણાં ગયા છે કુલુ મનાલી ને કાશ્મીર બાજુ, એટલે બરફમાં લહરે ને એવા વિડિયા મૂક્યા રાખે સ્ટેટસમાં, એટલે હું મારો જીવ બળે ને કે ઓછીની નથી ઝટુકલી.
એ તારી વાત હાચી હો, એ સ્ટેટસ એટલે જ મેં કે ફરવાના, તને તારો ઘરવાળો ક્યાંય લઈ ન જાય, તને બળતરા થાય ને એટલે જ એ મેં કે સાઈન.
My ગયું, મારે હું એની બળતરા કરવી, મારો તો ખબર જ છે માવડીયો છે એ તો ક્યાંય લઈ નથી જવાનો, પછી હું ખોટે ખોટી બળતરા કરવી, ભલે ને જાતા આપણે. હું ડોશી, આ તો હું છે ને કોઈને પંચાયત ન કરું, આ તો તમે ઘરના છો ને એટલે હું તમને ખાલી વાત કરું, બાકી આપણને કોઈને બળતરા ન થાય, ભલે ને જાય, આપણા પૈસા ક્યાં જાય છે.